ઓમ નમો ભગવતે વાસુદેવાય જય શ્રી કૃષ્ણ મિત્રો ઉત્સવના મહિમા આપનું સ્વાગત છે મહર્ષિ વેદ વ્યાસ રચિત ભાગવત મહાપુરાણ સ્કંદ પાંચમો અધ્યાય સાતમો ભરતજીનું ચરિત્ર શ્રી સુખદેવજી કહે છે હે રાજન મહારાજ ભરત ઘણા મહાન ભગવત ભક્ત હતા ભગવાન ઋષભદેવે પોતાના સંકલ્પ માત્રથી તેમને પૃથ્વીનું રક્ષણ કરવા માટે નિયુક્ત કરી દીધા તેમણે તેમની આજ્ઞા માથે ચઢાવીને વિશ્વરૂપની પુત્રી પંચજની સાથે લગ્ન કર્યું જેમ અહંકારથી શબ્દ વગેરે પાંચ ભૂત તન્માત્રાઓ ઉત્પન્ન થાય છે તેવી જ રીતે પંચજનીના ગર્ભથી તેમને સુમતિ રાષ્ટ્રભૂત સુદર્શન આવરણ અને ધૂમ્રકેતુ નામના પાંચ પુત્રો થયા કે જેઓ સર્વથા તેમના જ જેવા હતા આ રાષ્ટ્ર કે જેનું પહેલાં અજનાભ વર્ષ નામ હતું તેને રાજા ભરતના સમયથી જ ભારત વર્ષ કહે છે મહારાજ ભરત બહુશ્રુત હતા તેમણે પોતપોતાના કર્મમાં વ્યસ્ત પ્રજાનું પોતાના બાપ દાદાઓની જેમ જ પોતાના ધર્મમાં સ્થિત રહીને અત્યંત વાત્સલ્ય ભાવે પાલન કર્યું તેમણે હોતા અર્ધયુ ઉદ્ગાતા અને બ્રહ્મા આ ચાર ઋત્વીજો વડે કરવામાં આવતા પ્રકૃતિ અને વિકૃતિ એ બંને પ્રકારના અગ્નિહોત્ર દર્શ પૂર્ણમાસ ચાતુર્માસ પશુ સોમ વગેરે નાના મોટા યજ્ઞોથી યથાયોગ્ય સમયે યજ્ઞ અને ક્રતુરૂપ શ્રી ભગવાનનું શ્રદ્ધાપૂર્વક કર્યું આ પ્રમાણે અંગો અને ક્રિયાઓ યજ્ઞોના અનુષ્ઠાન જ્યારે આહુતિ આપવા હાથમાં હવિ ધારણ કરતા હતા ત્યારે યજમાન ભરત તે યજ્ઞ કર્મથી થતા પુણ્યરૂપી ફળનું યજ્ઞ પુરુષ ભગવાન વાસુદેવને અર્પણ કરી દેતા હતા વાસ્તવમાં તે પરબ્રહ્મ જ ઇન્દ્ર વગેરે સમસ્ત દેવતાઓના પ્રકાશક છે તેઓ જ મંત્રો દ્વારા પ્રાપ્ત કરવા યોગ્ય વાસ્તવિક તત્વો પણ છે તથા તે દેવતાઓના પણ નિયામક હોવાથી મુખ્ય કરતા તેમજ મુખ્ય દેવ છે આ પ્રમાણે પોતાની ભગવત પર્ણ બુદ્ધિરૂપી કુશળતા થકી હૃદયના રાગ દ્વેષ વગેરે મણોની શુદ્ધિ કરતા રહીને તેઓ સૂર્ય વગેરે તમામ યજ્ઞ ભોગતા દેવતાઓનું ભગવાનના નેત્રો વગેરે અવયવો રૂપે ચિંતન કરતા હતા આ રીતે કર્મની શુદ્ધિથી તેમનું અંતઃકરણ શુદ્ધ થઈ ગયું ત્યારે તેમને અંતર્યામી રૂપે વિરાજમાન હૃદય આકાશમાં જ અભિવ્યક્ત થતાં સ્વરૂપ તેમજ મહાપુરુષોના લક્ષણોથી ઉપલક્ષિત ભગવાન વાસુદેવમાં કે જેઓ શ્રીવત્સ મણી વનમાળા ચક્ર શંખ ગદા વગેરેથી સુશોભિત છે તથા જેઓ નારદ વગેરે આત્મીય ભક્તોના હૃદયોમાં ચિત્રવત નિશ્ચળ ભાવે સ્થિત રહે છે તેમનામાં દિવસે દિવસે વેગપૂર્વક વધતી રહેલી ઉત્કટ ભક્તિ પ્રાપ્ત થઈ આ પ્રમાણે એક કરોડ વર્ષ વીત્યા પછી તેમણે રાજ્ય ભોગનું પ્રારબ્ધ ક્ષીણ થયેલું જાણીને પોતે ભોગવેલી વંશ પરંપરાગત સંપત્તિ યથાયોગ્ય રીતે પુત્રોને વેચી આપી પછી પોતાના સર્વ સંપત્તિથી સંપન્ન રાજમહેલમાંથી નીકળીને તેઓ મુનિના આશ્રમમાં ચાલ્યા ગયા આ પુલ આશ્રમમાં રહેતા ભક્તો પર ભગવાનનું અત્યંત વાત્સલ્ય છે તેઓ આજે પણ તે ભક્તોને તેમના ઈષ્ટરૂપમાં મળતા રહે છે ત્યાં ચક્ર નદી નામની પ્રસિદ્ધ નદી ગોળાકાર શાલીગ્રામ શિલાઓથી કે જેમની ઉપર નીચે બંને તરફ નાભી જેવા ચિહ્ન હોય છે તેમનાથી ઋષિઓના આશ્રમોને બધી બાજુએથી પવિત્ર કરતી રહે છે તેઓ પુલ્હાશ્રમના ઉપવનમાં એકાંત સ્થાનમાં એકલા જ રહીને તે પત્ર પુષ્પ તુલસીદલ જળ કંદમૂળ ફળ વગેરે અનેક પ્રકારના ઉપહારોથી ભગવાનની આરાધના કરવા લાગ્યા આનાથી તેમનું અંતઃકરણ સમસ્ત વિષય અભિલાષાઓમાંથી નિવૃત્ત થઈને શાંત થઈ ગયું અને તેમને પરમ આનંદ જ પ્રાપ્ત થયો આ પ્રમાણે જ્યારે તેઓ નિયમપૂર્વક ભગવાનની પરિચર્યા કરવા લાગ્યા ત્યારે એનાથી પ્રેમનો વેગ વધતો ગયો કે જેના થકી તેમનું હૃદય ધ્વિભૂત થઈને શાંત થઈ ગયું આનંદના પ્રબળ વેગથી શરીરમાં રોમાંચ થવા લાગ્યો તથા ઉત્કંઠાને કારણે આંખોમાં પ્રેમના આંસુ ઉભરાઈ આવ્યા જેનાથી તેમની દ્રષ્ટિ રોકાઈ ગઈ સ્થિર અચળ થઈ ગઈ અંતે જ્યારે પોતાના પ્રિયતમના અરુણ ચરણકમળોના ધ્યાનથી ભક્તિયોગનો આવિર્ભાવ થયો ત્યારે પરમ આનંદથી છલોછલ હૃદયરૂપી ગહન સરોવરમાં બુદ્ધિના ડૂબી જવાથી તેમને નિયમપૂર્વક કરવામાં આવતી તે ભગવત પૂજાનું પણ સ્મરણ રહ્યું નહીં આ પ્રમાણે તેઓ ભગવાનની સેવાના નિયમમાં જ તત્પર રહેતા હતા શરીરે કૃષ્ણમૃગ ચર્મ ધારણ કરતા હતા તથા ત્રિકાળ સ્નાનને કારણે ભીંજાતા રહેવાને લીધે તેમના કેસ ભૂરી ભૂરી વાકડિયાળી લટોમાં પરિણમ્યા હતા જેમનાથી તેઓ ઘણા જ સોહામણા લાગતા હતા તેઓ ઉદય પામેલા સૂર્યમંડળમાં સૂર્ય સંબંધિત ઋચાઓ વડે જ્યોતિર્મય પરમ પુરુષ ભગવાન નારાયણની આરાધના કરતા હતા અને આ પ્રમાણે સ્તુતિ કરીને કહેતા હતા ભગવાન સૂર્યનારાયણનું તેજ પ્રકૃતિથી પર છે તેઓ કર્મફળને આપનારા છે તેમણે પોતાના સંકલ્પથી વિશ્વને ઉત્પન્ન કર્યું પછી પોતાની જિત્ત શક્તિથી એમાં પ્રવેશ કર્યો તેઓ જ આ વિશ્વને જુએ છે અર્થાત પાલન કરે છે તમામ જીવોની ઈચ્છા પ્રમાણે તેમની બુદ્ધિને ગતિ આપે છે તેવા ભગવાન સૂર્યનારાયણના તેજનું અમે શરણ લઈએ છીએ એથી શ્રીમદ્ ભગવતે મહાપુરાણે પારમહંસ્યા સંહિતાયા પંચમ સ્કંધે ભરતચરિતે ભગવત પરિચર્યામાં સપ્તમો અધ્યાય પાંચમા સ્કંધ અંતર્ગત ભરત ચરિત્રમાં ભગવત પરિચર્યામાંનો સાતમો અધ્યાય સમાપ્ત બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય અધ્યાય આઠમો મૃગના મોહમાં ફસાઈને ભરતજીનો મૃગ જન્મ લેવો શ્રી સુખદેવજી કહે છે એકવાર ભરતજી ગંડકી નદીમાં સ્નાન કરીને નિત્ય નૈમિતિક તથા શૌચ વગેરે અન્ય આવશ્યક કર્મોમાંથી પરવારીને પ્રણવનો જપ કરતાં ત્રણ મુહૂર્ત સુધી નદીના જળ પ્રવાહ પાસે બેસી રહ્યા હે રાજન એ જ સમયે એક હરણી તરસથી વ્યાકુળ થઈને પાણી પીવા માટે એકલી જ તે નદી કિનારે આવી હજી તો તે પાણી પી રહી હતી ત્યાં જ ગરજતા સિંહની જગતને ભય પમાડતી ત્રાટ સંભળાય હરણની જાત તો સ્વભાવે જ ડરપોક હોય છે તે હરણી પહેલાથી જ ચકિત થઈને ચારે બાજુ જોતી રહેતી હતી હવે જેવો તેના તે ભયંકર શબ્દ પડ્યો કે તરત સિંહના ડરનું માર્યું તેનું કાળજું ધડકવા લાગ્યું અને તેની આંખો દયામણી થઈ ગઈ તરસ હજી છીપાઈ ન હતી પણ હવે તો જીવ બચાવવાની નોબત આવી પડી તેથી તેણે ભયને લીધે નદી પાર કરવા માટે જોરથી છલાંગ મારી તેના પેટમાં ગર્ભ હતો તેથી છલાંગ મારતી વેળાએ અત્યંત ભયને કારણે તેનો તે ગર્ભ પોતાના સ્થાનેથી ખસીને યોની દ્વારમાંથી નીકળી જઈને નદીના પ્રવાહમાં પડ્યો તે કાળિયાર હરણી અચાનક ગર્ભના પડી જવાને લાંબી છલાંગ મારવાને તથા સિંહથી બીધેલી હોવાને કારણે ઘણી જ દુખાતૂર થઈ ગઈ હતી હવે પોતાના સમૂહમાંથી વિયોગ થઈ ગયો તેથી તે કોઈ ગુફામાં જઈ પડી અને ત્યાં જ મરી ગઈ રાજાશ્રી ભરતે જોયું કે બિચારું હરણીનું બચ્ચું પોતાની માથી વિખૂટું પડીને નદીના પ્રવાહમાં તણાઈ રહ્યું છે આનાથી તેમને તેના પર ઘણી દયા આવી અને તેઓ સ્વજનની જેમ તે માતા વિહોણા બચ્ચાને પોતાના આશ્રમમાં લઈ આવ્યા તેમ રૂગબાળ પ્રત્યે ભરતજીની મમતા ઉત્તરોત્તર વધતી જ ગઈ તેઓ હંમેશા તેના ખાવા પીવાની વ્યવસ્થા કરવી વાઘ સિંહ વગેરેથી તેને બચાવવું લાડ લડાવવા અને પૂચકારવું વગેરેની ચિંતામાં જ ડૂબેલા રહેવા લાગ્યા થોડા દિવસોમાં તેમના યમ નિયમ ભગવત પૂજન વગેરે આવશ્યક કર્મો એક પછી એક છૂટવા લાગ્યા અને આખરે બધા જ કર્મો છૂટી ગયા તેમને એવો વિચાર થયા કરતો કે અહો કેવી ખેદની વાત છે આ બિચારા દિન મૃગબાણને કાળચક્રની ગતિએ પોતાના સમૂહ સુરદો અને બંધુ બાંધવોથી અળગું કરીને મારા શરણમાં પહોંચાડી દીધું છે આ મને જ પોતાના માતા પિતા ભાઈ ભાંડુ અને સમૂહનો સાથી સંગી સમજે છે આને મારા સિવાય અન્ય કોઈની ખબર નથી અને મારા માનો વિશ્વાસ પણ ઘણો છે હું પણ શરણાગતની ઉપેક્ષા કરવામાં જે દોષો છે તેમને જાણું છું તેથી મારે હવે પોતાનું આ આશ્રિતનું બધા પ્રકારની દોષ બુદ્ધિ ત્યજીને સારી રીતે પાલન પોષણ કરવું જોઈએ લાડ પ્યાર કરવા જોઈએ ખરે જ શાંત સ્વભાવવાળા અને દિન દુખિયાનું રક્ષણ કરનાર પરોપકારી સજ્જનો આવા શરણાગત રક્ષણ ખાતર પોતાના મોટામાં મોટા સ્વાર્થની પણ પરવા કરતા નથી આ પ્રમાણે હરણના તે બચ્ચામાં આ શક્તિ વધી જવાથી બેસતા સૂતા હરતા ફરતા ઊભા રહેતા તેમજ ભોજન કરતી વખતે પણ તેમનું ચિત્ત તેના સ્નેહપાસમાં બંધાયેલું રહેતું હતું જ્યારે તેમને દર્ભ પુષ્પ સમીધ પત્ર ફળ કંદમૂળ વગેરે લાવવાનું થતું ત્યારે વરુ અને કૂતરાઓની બીકને લીધે તેને તેઓ સાથે જ લઈને વનમાં જતા રસ્તામાં જ્યાં ને ત્યાં પૂણું ઘાસ વગેરે જોઈને તે હરણ બાળ મુક્ત ભાવે રોકાઈ જતું તો તેઓ અત્યંત પ્રેમપૂર્ણ હૃદયથી દયાવશ તેને પોતાના ખભે બેસાડી દેતા આ પ્રમાણે ક્યારેક ખોડામાં લઈને તો ક્યારેક છાતીએ વળગાડીને તેને લાડ કરવામાં પણ તેમને ઘણું સુખ મળતું નિત્ય નૈમિત કર્મો કરતી વખતે પણ રાજેશ્વર ભરતજી વચ્ચે વચ્ચે જોઈ લેતા અને જ્યારે તેમના પર તેમની નજર પડતી ત્યારે જ તેમના ચિત્તને શાંતિ મળતી તે સમયે તેના માટે મંગળ કામના કરતા તેઓ બોલી ઉઠતા બેટા તારું સર્વત્ર કલ્યાણ થાવ ક્યારેક જો તે જોવામાં આવતું નહીં તો જેનું ધન લૂંટાઈ ગયું હોય તેવા લાચાર માણસની જેમ તેમનું ચિત્ત અત્યંત ઉદગીર્ણ થઈ જતું અને પછી તેઓ હરણીના તે બચ્ચાના વિરહથી વ્યાકુળ અને સંતપ્ત થઈને કરુણાવશ અત્યંત ઉત્કંઠિત અને મોહાવિષ્ટ થઈ જતા તથા શોકમગ્ન થઈને આ પ્રમાણે બોલી ઉઠતા અરે શું કહી શકાય શું તે મા વિહોણું બિચારું મૃગબાળ દુષ્ટ કિરાતના જેવી બુદ્ધિવાળા પુણ્યહીણા અનાર્ય એવા મારો વિશ્વાસ કરીને મને પોતાનો માનીને મેં કરેલા અપરાધોને સત્પુરુષોની જેમ ભૂલી જઈને ફરી પાછું તો આવશે ને શું હું ફરી આ આશ્રમના ઉપવનમાં તેને ભગવાનની કૃપાથી સુરક્ષિત રહીને નિર્વિઘ્નપણે લીલી લીલી ધરો ચડતું જોવા પામીશ અરે ક્યાંક એવું ના બને કે કોઈ વરુ કૂતરો ટોળે મળીને રખડનાર ભૂંડ વગેરે અથવા એકલા ઘૂમનાર વાઘ સિંહ તેને ભરખી ન જાય અરે સમગ્ર જગતના કુશળ માટે પ્રગટતા વેદત્રય રૂપ સૂર્ય ભગવાન અસ્ત થવા પર છે પણ હજી સુધી હરણીની તે થાપણ વણીને પાછી નથી આવી શું તે મૃગરાજકુમાર પુણ્યહીના એવા મારી પાસે આવીને મૃગબાણને અનુરૂપ પોતાની જાત જાતની મનોહર અને દર્શનીય ક્રીડાઓથી પોતાના સ્વજનોનો દૂર કરતો મને અહો ક્યારેક હું જ્યારે પ્રણયકોપથી રમત ખાતર ખાલી ખોટી સમાધિના બહાને આંખો મીચીને બેસી જતો ત્યારે તે ચકિત ચિત્તથી મારી પાસે આવીને જળબિંદુ જેવી નાજુક અને નાની નાની સિંગણાઓની અણીથી મારા અંગોને કેવું તો ખજવાડવા લાગતો હતો ક્યારેક હું દર્ભ પર હવન સામગ્રી મૂકતો અને તે પોતાના દાંતોથી તેને ખેંચીને અપવિત્ર કરી તો મારા ધમકાવવાથી તે અત્યંત ભયભીત થઈને જ સમયે ઉછળવા કૂદવાનું છોડી દેતો અને ઋષિકુમારની જેમ પોતાની સમસ્ત ઇન્દ્રિયોનો નિરોધ કરીને ચૂપચાપ બેસી જતો હતો પછી જમીન પરના તે મૃગબાણની ખરીઓના નિશાન જોઈને કહેવા લાગતા અહો આ તપસ્વીની ધરતીએ એવું તો ક્યું તપ કર્યું છે કે તે અતિ નમ્ર કાળિયાર મૃગબાણના નાના નાના સુંદર સુખદાયી અને સુકોમળ ખરીઓવાળા ચરણોના ચિહ્નોથી મને કે જે હું પોતાનું મૃગધન લૂંટાઈ જવાથી અત્યંત વ્યાકુળ અને દિન થઈ રહ્યો છું તે ધનની પ્રાપ્તિનો માર્ગ બતાવી રહી છે અને તે પોતે પોતાના શરીરને પણ સર્વત્ર તે પદચિહ્નોથી વિભૂષિત કરીને સ્વર્ગ અને અપવર્ગના ઈચ્છુક બ્રાહ્મણો માટે યજ્ઞ સ્થળ બનાવી રહી છે ચંદ્રમામાં મૃગના જેવું કાળું ચિહ્ન જોઈને તેને પોતાનો જ મૃગ માનીને કહેવા લાગતા અહો જેની માતા સિંહના ભયથી મરી ગઈ મરીશુ આજે પોતાના આશ્રમથી વિખૂટું પડી ગયું છે તેથી તેને અનાથ જોઈને આ દિનવત્સલ ભગવાન નક્ષત્રનાથ દયાથી પ્રેરાઈને તેનું રક્ષણ કરી રહ્યા છે પછી ચંદ્રમાના શીતળ કિરણોથી આહ્યાદિત થઈને કહેવા લાગતા કે પછી પોતાના પુત્રોના વિયોગરૂપી દાવાદળની વિષમ જ્વાળાથી કમળ દાઝી જવાને કારણે મેં એક મૃગબાણનો સહારો લીધો હતો હવે તેના ચાલ્યા જવાથી મારું હૃદય ફરીથી બળવા લાગ્યું છે તેથી શું આ સુધાના ચંદ્રમાં પોતાના શીતળ શાંત સ્નેહ સભર અને વદન શરીર રૂપી અમૃતમય કિરણો વડે મને શાંત કરી રહ્યા છે હે રાજન આ પ્રમાણે જેમના પૂરા થવાનું સર્વથા અસંભવ હતું તે વિવિધ મનોરથોથી ભરતનું ચિત્ત વ્યાકુળ રહેવા લાગ્યું મૃગબાણના રૂપમાં પ્રતીત થતા પોતાના પ્રારબ્ધ કર્મને કારણે તપસ્વી ભરતજી ભગવાનની આરાધનાના કર્મમાંથી તેમજ યોગના અનુષ્ઠાનમાંથી ચ્યુત થઈ ગયા નહીતર તો જેમણે પોતાના જ હૃદયથી ઉત્પન્ન થયેલા અને ત્યજી દેવા દુષ્કર એવા પોતાના પુત્રોને પણ તેઓ મોક્ષના માર્ગમાં સાક્ષાત વિઘ્નરૂપ છે એમ સમજીને ત્યજી દીધા હતા તેવા તેમની આ અન્ય જાતિય મૃગબાળમાં આવી આસક્તિ શા માટે થવા પામત આ પ્રમાણે રાજાશ્રી ભરત વિઘ્નોના વશીભૂત થઈને યોગના સાધનમાંથી ભ્રષ્ટ થઈ ગયા અને તેમ મૃગબાણના પાલન પોષણમાં અને લાડ જ વ્યસ્ત રહીને આત્મ સ્વરૂપને વિસરી ગયા એ દરમિયાન જેનું ટળવું અત્યંત મુશ્કેલ છે તે પ્રબળ વેગવાળું કાળ જેમ ઉંદરના દરમાં સાપ ખુશી આવે છે તેવી જ રીતે તેમના માથા પર ચડી આવ્યો તે વેળાએ પણ તે મૃગબાળ તેમની પાસે બેઠેલો પુત્રની જેમ શોકાતુર થઈ રહ્યો હતો તેઓ તેને આ સ્થિતિમાં નિરખી રહ્યા હતા અને તેમનું ચિત્ત તેનામાં જ લાગેલું હતું આ પ્રકારની આસક્તિમાં જ મૃગની સાથે તેમનું શરીર પણ છૂટી ગયું ત્યારબાદ તેમને અંતકાળની ભાવના મુજબ અન્ય સાધારણ મનુષ્યોની જેમ મૃગ શરીર જ મળ્યું પરંતુ તેમની સાધના પૂરેપૂરી હતી તેથી તેમને પૂર્વજન્મની સ્મૃતિનો નાશ થયો નહીં તે યોનીમાં પણ પૂર્વજન્મની ભગવાનની આરાધનાના પ્રભાવથી પોતાના મૃગરૂપ થવાનું કારણ જાણીને તેઓ ઘણો જ પશ્ચાતાપ કરતા કહેવા લાગ્યા અહો ઘણા ખેદની વાત છે કે હું સંયમશીલ મહાનુભાવોના માર્ગમાંથી પતિત થઈ ગયો મેં તો ધૈર્યપૂર્વક બધા પ્રકારની આસક્તિ ત્યજીને એકાંત અને પવિત્ર વનનો આશ્રય લીધો હતો ત્યાં રહીને જે ચિત્તને મેં સર્વ પ્રાણીના આત્મા શ્રી વાસુદેવમાં નિરંતર તેમના જ ગુણોનું શ્રવણ મનન અને સંકીર્તન કરીને તથા પ્રત્યેક ક્ષણને તેમની જ આરાધના સ્મરણ વગેરે થકી સફળ કરીને સ્થિર ભાવે સંપૂર્ણપણે છોડી દીધું હતું અજ્ઞાની એવા મારું તે જ ચિત્ત અકસ્માત એક નાણકડા ભૃગબાળ પાછળ પોતાના લક્ષ્યમાંથી ચ્યુત થઈ ગયું આ પ્રમાણે મૃગ બનેલા રાજાશ્રી ભરતના હૃદયમાં જે વૈરાગ્ય ભાવ જાગ્રત થયો તેને છુપાયેલો રાખીને તેમણે પોતાની માતા હરણીનો ત્યાગ કર્યો અને પોતાની જન્મભૂમિ કાલંજર પર્વત પરથી તેઓ ફરી શાંત સ્વભાવવાળા મુનિઓના પ્રિય એવા તે શાલિગ્રામ તીર્થમાં કે જે ભગવાનનું ક્ષેત્ર છે ત્યાં પુલત્સ્ય અને પુલહ ઋષિના આશ્રમમાં ચાલ્યા આવ્યા ત્યાં રહીને પણ તેઓ કાળની જ પ્રતીક્ષા કરવા લાગ્યા આ શક્તિ તરફથી તેમને ભારે ભય લાગવા માંડ્યો હતો માત્ર એકલા જ રહેતા અને સૂકા પાંદડા ઘાસ વગેરે વડે ગુજારો કરતા રહીને મૃગીઓની પ્રાપ્ત કરાવનારા પ્રારબ્ધના ક્ષયની વાત જોતા રહ્યા અંતે તેમણે પોતાના શરીરનો અડધો ભાગ ગંદકીના પાણીમાં ડૂબાળેલો રાખીને તે મૃગ શરીરનું વિસર્જન કર્યું એથી શ્રીમદ ભગવતે મહાપુરાણે સંહિતાયા પંચમ સ્કંધે ભરત ચરિત્ર અષ્ટમોધ્યાય પાંચમા અંતર્ગત ભરત આઠમો અધ્યાય સમાપ્ત બોલો કૃષ્ણ જય અધ્યાય નવમો ભરતજીનો બ્રાહ્મણ કુળમાં જન્મ શ્રી સુખદેવજી કહે છે હે રાજન આંગીરસ ગોત્રમાં સમ દમ તપ સ્વાધ્યાય વેદોનું અધ્યયન ત્યાગ સંતોષ અતિથિ વગેરેને અન્નદાન તિતિક્ષા સહિષ્ણુતા વિનય વિદ્યા અનસૂયા અન્યના ગુણોમાં દોષ નહીં ખોળવો અદોષ દ્રષ્ટિ આત્મજ્ઞાન અને આનંદ વગેરે તમામ ગુણોથી સંપન્ન એક શ્રેષ્ઠ બ્રાહ્મણ હતા તેમની મોટી પત્નીથી તેમના જેવા વિદ્યાશીલ આચાર રૂપ ઉદારતા વગેરે ગુણોવાળા નવ પુત્રો થયા તથા નાની પત્નીથી એક પુત્ર અને એક પુત્રી એમ જોડિયા બાળકો જન્મ્યા તે બંનેમાં જે પુરુષ બાળક હતો તે પરમ ભાગવત રાજર્ષિ શ્રેષ્ઠ ભરત જ હતા તેઓ મૃગ શરીરનો પરિત્યાગ કરીને આ અંતિમ જન્મમાં બ્રાહ્મણ થયા હતા એ મહાપુરુષોનું કહેવું છે આ જન્મમાં પણ ભગવાનની કૃપાથી પોતાની પૂર્વજન્મ પરંપરાની સ્મૃતિ રહેવાને કારણે તેઓ વળી પાછું કોઈ વિઘ્ન આવી ન પડે એવી આશંકાથી પોતાના સ્વજનોના સંગથી પણ ઘણા ડરતા હતા અને હર હંમેશ જેમનું શ્રવણ સ્મરણ અને ગુણ કીર્તન બધા પ્રકારના કર્મબંધનને કાપી નાખે છે તેવા શ્રી ભગવાનના યુગ્મ ચરણોને હૃદયમાં ધારણ કરેલા રહેતા હતા તથા બીજાઓની દ્રષ્ટિમાં પોતાને પાગલ જળ અંધ અને બધી જ સ્વરૂપે દેખાડતા હતા પિતાનો તો તેમનામાં પણ તેવો જ સ્નેહ હતો તેથી તે બ્રાહ્મણ દેવતાએ પોતાના આવા પુત્રના પણ સમાવર્તન સુધીના લગ્ન પહેલાના બધા જ સંસ્કારો શાસ્ત્ર અનુસાર કરવાના ખ્યાલથી તેમનો ઉપનયન સંસ્કાર કર્યો જો કે ભરતજીની તો ઈચ્છા ન હતી તો પણ પિતાનું કર્તવ્ય છે કે પુત્રને ઉપદેશ આપો એવા શાસ્ત્ર વિધાન અનુસાર તે પિતાએ તેમને શૌચ આચમન વગેરે આવશ્યક કર્મોનો ઉપદેશ આપ્યો પરંતુ ભરતજી તો પિતાજીની સામે જ તેમના ઉપદેશથી વિરુદ્ધ આચરણો કરતા રહેતા પિતા ઈચ્છતા હતા કે વર્ષાકાળમાં અને વેદના અધ્યયનનો આરંભ કરાવી દઉં પરંતુ વસંત અને ગ્રીષ્મ ઋતુના ચૈત્ર વૈશાખ જેઠ અને અષાઢ એ ચાર મહિનાઓ સુધી ભણાવતા રહ્યા તો પણ તેઓ તેમને વ્યાહતી અને સનરો મંત્ર પ્રણવ સહિત ત્રિપદા ગાયત્રી પણ સારી રીતે યાદ રખાવી શક્યા નહીં જોકે ભરતજીની ઈચ્છા ન હતી આમ હોવા છતાં પણ પોતાના આ પુત્રમાં તેમને આત્મવત અનુરાગ હતો તેથી પુત્રને સારી રીતે ઉપદેશ આપવો જોઈએ એવા અનુચિત આગ્રહથી તેને શૌચ વેદાધ્યાયન વ્રત નિયમ તથા ગુરુ અને અગ્નિની સેવા વગેરે બ્રહ્મચર્યાશ્રમના આવશ્યક નિયમોનો ઉપદેશ આપતા રહ્યા પરંતુ પુત્રને શું શિક્ષિત જોવાનો તેમનો મનોરથ હજીએ પૂરો થવા પામ્યો ન હતો અને પોતે પણ ભગવાનની ભક્તિના પોતાના મુખ્ય કર્તવ્ય પ્રત્યે અસાવધ રહીને કેવળ ઘર ગૃહસ્થિમાં જ વ્યસ્ત હતા ત્યારે જ હંમેશા સજાગ રહેનારા કાળ ભગવાને આક્રમણ કર્યું અને તેમનો અંત કરી દીધો ત્યારે તેમની નાની પત્ની પોતાના ગર્ભથી ઉત્પન્ન થયેલા બંને બાળકોને પોતાની શોક્યને સોંપીને પોતે સતી થઈને પતિલોકમાં સીધાવી ગઈ ભરતજીના ભાઈઓ કર્મકાંડને સૌથી શ્રેષ્ઠ સમજતા હતા તેઓ બ્રહ્મ જ્ઞાનરૂપ પરા વિદ્યાર્થી સાવ અજ્ઞાત હતા તેથી તેમને ભરતજીના પ્રભાવની પણ જાણ હતી નહીં તેઓ તેમને સાવ મૂર્ખ સમજતા હતા તેથી પિતાજીના પરલો ગમન પછી તેમણે તેમને ભણાવવાનો આગ્રહ છોડી દીધો ભરતજીને માન અપમાનનો કોઈ ખ્યાલ ન હતો જ્યારે તેમણે સાધારણ નરપશુ ઉન્મત જળ કે બધીર કહીને બોલાવતા ત્યારે તેઓ પણ તે જ મુજબ બોલવા લાગતા કોઈ પણ તેમની પાસે કંઈ પણ કામ કરાવવા ઈચ્છતું તો તેઓ તેમની ઈચ્છા મુજબ જ કરતા વેઠ રૂપે મજૂરી રૂપે માગવાથી કે વગર માગીએ જે થોડું ઘણું સારું કે ખરાબ અન્ન તેમને મળી જતું તે જ જીભના સ્વાદને સહેજ પણ લક્ષ્યમાં લીધા વિના ખાઈ લેતા કોઈ કારણે નહીં નીપજાવનારું સ્વગત કેવળ જ્ઞાન સ્વરૂપ આત્મજ્ઞાન પ્રાપ્ત થઈ ગયું હતું તેથી ઠંડી ગરમી માન અપમાન વગેરે દ્વંદોને લીધે તથા સુખ દુઃખ વગેરેમાં તેમને દેહાભિમાનનું સ્ફુરણ થતું ન હતું તેઓ ઠંડી ગરમી વરસાદ અને આંધી વખતે સાંઢની જેમ નગ્ન પડ્યા રહેતા હતા તેમના બધા જ અંગો પુષ્ટ અને માસલ હતા તેઓ જમીન પર જ પડ્યા રહેતા હતા ક્યારેય તેલ વગેરે શરીરને સજાવવાના પદાર્થોનો ઉપયોગ કરતા ન હતા અને ક્યારેય સ્નાન પણ કરતા ન હતા એનાથી તેમના શરીરે મેલ જામી ગયો હતો તેમનું બ્રહ્મથે જ ધૂળથી ઢંકાયેલા મૂલ્યવાન મળીની જેમ છુપાઈ ગયું હતું તેઓ પોતાની કવરમાં એક ચિત્રુ લપેડેલા રહેતા હતા તેમનું યજ્ઞોપવિત્ર પણ ઘણું જ મહેલું થઈ ગયું હતું તેથી અજ્ઞાની માણસો આ તો કોઈ દ્વિજ છે આ તો કોઈ અધમ બ્રાહ્મણ છે એવું કહીને તેમનો તિરસ્કાર કરતા રહેતા હતા પરંતુ તેઓ એનો કોઈ ખ્યાલ રાખતા ન હતા અને સ્વચ્છંદપણે વિચરતા હતા બીજાઓની મજૂરી કરીને પેટ ગુજારો કરતા જોઈને જ્યારે તેમને તેમના ભાઈઓએ ખેતરના ક્યારા સરખા કરવાના કામમાં લગાડ્યા ત્યારે તેઓ તે કામ પણ કરવા લાગ્યા પરંતુ તેમને એ વાતનું કશું ધ્યાન ન હતું કે તે ક્યારાઓની જમીન સમતલ છે કે ઊંચી નીચી અથવા તે વધુ છે કે ઓછી તેમના ભાઈઓ તેમને ચોખાની કણકી ઓસામણ ભૂસ્યું સળેલા અડદ કે પછી વાસણોમાં ચોટેલા દાજી ગયેલા અન્નનો પોપડો જે કંઈ પણ આપતા તેને જ તેઓ અમૃતુલ્ય મારીને ખાઈ લેતા હતા એક વખતની વાત છે જેના સામંત શુદ્ર જાતિના હતા તેવા ડાકુઓના સરદારે પુત્રની ઈચ્છાથી ભદ્રકાળીને મનુષ્યનો બલિ આપવાનો સંકલ્પ કર્યો તેણે જે નરપશુ બલિ આપવા માટે પકડી મંગાવ્યો હતો તે ભાગ્યબળે તેના ફંદામાંથી છટકીને નાસી ગયો તેને શોધવા માટે તેના સેવકો ચારે તરફ દોડ્યા પણ અંધારી રાત્રે મધ્યરાત્રિના સમયે તેનો કોઈ પત્તો લાગ્યો નહીં તે જ સમયે નસીબ જોગે અચાનક જ તેમની નજર તે આંગીરસ ગોત્રીય બ્રાહ્મણ પુત્ર પર પડી કે જે વિરાસનમાં બેઠા બેઠા હરણ ભૂંડ વગેરે પ્રાણીઓથી ખેતરોની રખવાળી કરી રહ્યા હતા તે લોકોએ જોયું કે આ પશુ તો ઘણા સારા લક્ષણોવાળો છે આનાથી અમારા માલિકનું કાર્ય અવશ્ય સિદ્ધ થઈ જશે આમ વિચારતા તેમના મુખ આનંદથી ખીલી ઉઠ્યા અને તેઓ તેમને દોરડાઓથી બાંધીને ચંડીકાના મંદિરમાં લઈ ગયા ત્યારબાદ તે ચોરોએ પોતાની રીત રસમ મુજબ વિધિપૂર્વક તેમનો અભિષેક કર્યો અને સ્નાન કરાવીને તેમને કોરા વસ્ત્રો પહેરાવ્યા તથા વિવિધ પ્રકારના આભૂષણો ચંદન માળા તિલક વગેરેથી શણગારીને સારી રીતે ભોજન કરાવ્યું પછી ધૂપ દીપ માળા લાજા કૂપળ અંકુર તથા ફળ વગેરે ઉપહાર સામગ્રી સહિત આપવાના બલિદાનની વિધિ પ્રમાણે ગાન સ્તુતિ અને મૃદંગ તેમજ ઢોલ વગેરેનો મહાન ધ્વનિ કરતા કરતા તે નરપશુને ભદ્રકાળીની સામે માથું નીચું કરાવીને બેસાડ્યો એ પછી દસ્યુરાજના પુરોહિત બનેલા લૂંટારાએ તે નરપશુના લોહીથી દેવીને તૃપ્ત કરવા માટે દેવી મંત્રોથી મંત્રેલું એક તીક્ષ્ણ ખડક ઉપાડ્યું તે લૂંટારાઓ સ્વભાવથી તો રજોગુણી તમોગુણી હતા જ ધનના મતથી તેઓના ચિત્ત વળી અધિક ઉન્મત્ત થઈ ગયા હતા હિંસામાં પણ તેમની સ્વાભાવિક રુચિ હતી આ સમયે તો તેઓ ભગવાનના અંશરૂપ બ્રાહ્મણ કુળનો તિરસ્કાર કરીને સ્વચ્છદનતાપૂર્વક કુમાર્ગ ભણી આગળ વધી રહ્યા હતા આપત્તિકાળમાં પણ જે હિંસાનું અનુમોદન કરવામાં આવ્યું હતું તેમાં પણ બ્રાહ્મણ વદનો સર્વથા નિષેધ છે તો પણ તેઓ સાક્ષાત બ્રહ્મભાવને પામેલા નિર્વેર તથા સમસ્ત પ્રાણીઓના સુરદ એવા એક બ્રહ્મર્ષિ કુમારનો બલિ આપવા ઈચ્છતા હતા આ ભયંકર કુકરમાં જોઈને દેવી ભદ્રકાળીના શરીરમાં અત્યંત દુઃસહ્ય બ્રહ્મતેજથી દાહ થવા લાગ્યો અને તેઓ એકાએક મૂર્તિને ફોડીને પ્રગટ થઈ ગયા અત્યંત અસહિષ્ણુતા અને ક્રોધને કારણે તેમના ભવા ચડી ગયેલા હતા તથા વિકરાળ દાંત અને ચઢેલી લાલ આંખોને કારણે તેમનો ચહેરો ઘણો ભયંકર જણાતો હતો તેમના તે વિકરાળ રૂપને જોઈને એવું લાગતું હતું કે જાણે તેઓ આ સંસારનો સંહાર કરી નાખશે તેમણે ક્રોધથી તાડુકીને ઘણું ભયંકર અઠાશ્ય કર્યું અને ઉછળીને તે મંતરેલા ખડકથી જ તે બધા પાપીઓના માથા છેદી નાખ્યા અને પોતાના ગળો સહિત તેમના ગળાઓમાંથી વહેતા ગરમ ગરમ લોહી રૂપી આ સૌપીને અત્યંત ઉન્મત થઈને ઊંચા સ્વરે ગાતા અને નાચતા તે માથાઓને જ દડો બનાવીને રમવા લાગ્યા સાચું છે કે મહાપુરુષો પ્રત્યે કરેલો અત્યાચારનો અપરાધ આ જ રીતે જેમનો તેમ ઉલટો પોતાના જ ઉપર આવી પડે છે હે પરીક્ષિત જેમની દેહાભિમાનની સુદ્રઢ હૃદયગ્રંથિ છૂટી ગઈ છે જેઓ સમસ્ત પ્રાણીઓના સુરત તેમજ આત્મા છે અને વેર રહિત છે જેમનું રક્ષણ સાક્ષાત ભગવાન જ ભદ્રકાળી વગેરે ભિન્ન ભિન્ન સ્વરૂપો ધારણ કરીને ક્યારેક નહીં ચૂકનારા કાળચક્રરૂપ શ્રેષ્ઠ શસ્ત્રથી કરે છે અને જેમણે ભગવાનના નિર્ભય ચરણકમળોનો આશ્રય લઈ રાખ્યો છે તે ભગવદ્ ભક્ત પરમહંસો માટે પોતાનું માથું કાપવાનો અવસર આવવા છતાં પણ કોઈ રીતે વ્યાકુળ નહીં થવું એ કોઈ મોટા આશ્ચર્યની વાત નથી એ ભગવતે મહાપુરાણે પારમહ સંહિતા પંચમ સ્કંદે જળ ભરત ચરિતે નવમોધ્યાય પાંચમા અંતર્ગત જળ ભરત ચરિત્રમાંનો નવમો નવમોધ્ય સમાપ્ત બોલો કૃષ્ણ કનૈયા લાલ જય